સુરતમાં વારંવાર સ્થાનિક પોલીસ મથકના ભ્રષ્ટ વહીવટદારના આશીર્વાદથી ચાલતા દારૂના અડ્ડાઓ પર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડી રહી છે. તો સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે કતારગામ પોલીસ મથકની હદમાં પ્રમુખ સ્વામી બ્રિજ નીચે ઉત્કલનગર અંબાજી મોહલ્લા ખાતે દરોડા પાડી દેશી દારૂ સાથે ત્રણને ઝડપી પાડ્યા હતા. સુરતમાં દારૂબંધી હોવા છતાં કેટલાય ભ્રષ્ટ પોલીસ કર્મચારીઓના પાપે દારૂના અડ્ડાઓ ધમધમી રહ્યા છે. સ્થાનિક પોલીસના ભ્રષ્ટ વહીવટદાર અને બ્રાન્ચોના ભ્રષ્ટ વહીવટદારોના પાપે ચાલતા દારૂના અડ્ડાઓ પર વારંવાર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દરોડાની કામગીરી કરી રહી છે. ત્યારે ફરી સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે સુરતમાં દરોડા પાડ્યા હતા. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે બાતમીના આધારે કતારગામ ખાતે આવેલા પ્રમુખ સ્વામી બ્રિજ નીચે ઉત્કલનગર અંબાજી મોહલ્લામાં દરોડા પાડ્યા હતા, જેથી દેશી દારૂના જથ્થા સાથે જીતુ પ્રકાશ બેરા, સાગર હરીશ ખુટિયા અને રંજન કામ્પ શાહુને ઝડપી પાડી. તો પાસેથી દેશી દારૂ, મોબાઈલ ફોન અને રોકડા મળી બે લાખ સત્તર હજારથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો. ત્યારે તુન્ના ડોક્ટર પંડિત, કાર્તિક અને જોન ભાગી છૂટતા પોલીસે તેને વોન્ટેડ જાહેર કર્યા છે. હાલ તો સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દ્વારા કતારગામ પોલીસ મથકમાં આરોપીઓ અને દારૂનો જથ્થો સહિત મુદ્દામાલ સોંપતા વધુ તપાસ કતારગામ પોલીસે હાથ ધરી છે. Bureau report, G twenty news.